તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોનો ઉદ્દેશ છે કે મિત્રો, જે ખેડૂતો માટે 38 પ્રકારની યોજનાઓ આવવાની છે, જેમ કે ટ્રેક્ટર, રોટાવેટર, પ્લાઉ, તાટપત્રી, પંપ સેટ વગેરે. મિત્રો, 38 પ્રકારની યોજના જે આવવાની છે તેના માટે મિત્રો ફોર્મ કેવી રીતે ભરવા અને તેની અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર આપવાની છે, તે પણ સરળ ભાષામાં ગુજરાતીની અંદર. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને તમારા મિત્રો સાથે શેર કરી દો. ખાસ ખેડૂતો મિત્રો સાથે શેર કરો, જેથી તે પણ આ સાચી માહિતી મેળવે અને ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી શકે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. મિત્રો, ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો મિત્રો પહેલા તે આપણે જાણી લઈએ. જેમ કે મિત્રો, આપણે પહેલા નંબરની અંદર વાત કરીશું તો મિત્રો આધાર કાર્ડની જરૂર પડશે. મિત્રો, બીજા નંબરની અંદર રેશન કાર્ડની જરૂર પડશે. મિત્રો, ત્રીજા નંબરની અંદર 7 12 8 ઉતારાની જરૂર પડશે. મિત્રો, ચોથા નંબરની અંદર બેંક પાસબુકની જરૂર પડશે. મિત્રો, પાંચમા નંબરની અંદર જાતિનો દાખલાની જરૂર પડશે. તો મિત્રો, આ પાંચ ડોક્યુમેન્ટની જરૂર પડશે ફોર્મ ભરવાની અંદર. તો ચાલો મિત્રો, ફોર્મ કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ આપણે શીખીએ. તો મિત્રો, પહેલા તો તમે તેની ઓફિશિયલ પેજ પર આવી જશો, જેમાં મિત્રો તમે જોઈ શકો છો નવું આ રીતનું એક પેજ ડિપ્લોયમેન્ટ થયું છે. જેમ કે મિત્રો, તેનું વર્ઝન છે 2.0. તો મિત્રો, પહેલા તો તમારું આ રીતનું એક ઓફિશિયલ પેજ ખુલી જશે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો આઇ ખેડૂત 2.0 રજીસ્ટ્રેશન. તો મિત્રો, આ પેજમાં આપણે રજીસ્ટ્રેશન કરવાનું છે. જેમ કે મિત્રો, રજીસ્ટ્રેશન કરવા માટે જે લખેલું છે લોગિન, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો ફાર્મર રજીસ્ટ્રેશનનું તેનું ઓફિશિયલ પેજ આ રીતનું એક આવી જશે. અહીં મિત્રો ખાલી આપણે જે લખેલું છે ક્લિક here beneficiary રજીસ્ટ્રેશન, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરો એટલે મિત્રો અહીં લખેલું છે બેનિફિશરી રજીસ્ટ્રેશન ડિટેલ. તો મિત્રો જે લખેલું છે નીચે બેનિફિશરી ટાઈપ, તો મિત્રો આપણે આઈકન ખાલી ફાર્મર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો નીચે આપણે ફાર્મર સિલેક્ટ કરશો એટલે મિત્રો નીચે તેનું બેનિફિશરી ડિટેલ મિત્રો આપણે નાખવાની રહેશે. જેમ કે મિત્રો ફાર્મર આવી જશે. આઈકન મિત્રો જિલ્લો નાખવાનો રહેશે. આઈકન મિત્રો તાલુકો નાખવાનો રહેશે. આઈકન મિત્રો તમારું જે ગામ હોય તે મિત્રો નાખવાનું રહેશે. આઈકન મિત્રો જે તમારો ખાતા નંબર છે તે મિત્રો નાખવાનો રહેશે. મિત્રો, ખાતા નંબર નાખશો એટલે મિત્રો જે તમારા ખાતાની અંદર નામ છે એ તમામ આઈકન આવી જશે. જે મિત્રો તમારું નામ હોય એ મિત્રો તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જે સામે કેપ્ચર દેખાય છે એ મિત્રો કેપ્ચર તમારે નાખવાના રહેશે. મિત્રો, કેપ્ચર નાખ્યા પછી મિત્રો લખેલું છે સેવ એન્ડ નેક્સ્ટ, તો મિત્રો આપણે તેના પર ટિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આ રીતે એક બીજું ઓપ્શન ખુલી જશે, જેમાં મિત્રો પહેલા નંબરમાં લખેલું છે મોબાઈલ નંબર અને નીચે લખેલું છે ઈમેલ આઈડી. તો મિત્રો હાલ આપણે ખાલી મોબાઈલ નંબર જ નાખવાનો રહેશે. અહીં મિત્રો તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો સેન્ડ ઓટીપી પર ટિક કરવાનું રહેશે અને તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે તે મિત્રો તમારે વેરિફિકેશન કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો તેની સામે જે બીજું ખાનું દેખાય છે તેની અંદર મિત્રો તમારે પાસવર્ડ નાખવાનો રહેશે, કન્ફર્મ પાસવર્ડ નાખવાનો રહેશે અને મિત્રો જે કેપ્ચર દેખાય છે તે મિત્રો આમાં નાખવાના રહેશે.
તો મિત્રો, પાસવર્ડ કેવી રીતે બનાવો, તો હું તમને થોડુંક માહિતી આપી દઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો ABCD@123 અથવા 1234. મિત્રો, જે રીતે તમારે પાસવર્ડ બનાવો એ રીતે તમે બનાવી શકો છો. ત્યાર પછી મિત્રો, લખેલું છે સબમિટ, તો મિત્રો, આપણે તેના પર ટીક કરી દઈશું. મિત્રો, સબમિટ પર ટીક કરશો એટલે મિત્રો, તમારો આઈડી પાસવર્ડ બની જશે અને ફરીથી તમે તેના ઓફિશિયલ પેજ પર આવી જશો. ત્યાર પછી મિત્રો, આગળ લખેલું છે ખેડૂત લોગિન. તો મિત્રો, નીચે લખેલું છે મોબાઈલ નંબર આગળ નાખવાનો છે. આગળ મિત્રો, પાસવર્ડમાં સિલેક્ટ કરવાનું છે અને મિત્રો, ત્યાર પછી મિત્રો, જે તમે પાસવર્ડ આપણે ત્યાં બનાવ્યો એ પાસવર્ડ દાખલ કરવાનો છે. ત્યાર પછી મિત્રો, જે કેપ્ચર દેખાય છે મિત્રો, તેની અંદર દાખલ કરવાના છે. ત્યાર પછી મિત્રો, જે લખેલું છે લોગિન, તો મિત્રો, આપણે તેના પર ટીક કરી દઈશું. મિત્રો, તેના પર ટીક કરશું એટલે મિત્રો, આ રીતનું એક બીજું ઓફિશિયલ પેજ તેનું ખુલી જશે, જે મિત્રો છે યોજનાઓ. ત્યાર પછી મિત્રો, આગળ લખેલું છે વિભાગ. તો મિત્રો, વિભાગની અંદર વાત કરીએ તો મિત્રો, કયા કયા વિભાગ આવશે? મિત્રો, પહેલામાં છે ખેતીવાડી યોજના, બીજા નંબરની અંદર છે પશુપાલન યોજના, ત્રીજા નંબરની અંદર છે બાગાયતી ખેતી, મિત્રો, ચોથા નંબરની અંદર છે મત્સ્ય યોજના. મિત્રો, પાંચમા નંબરની અંદર વાત કરીએ તો જેમ કે મિત્રો, અન્ય યોજનાઓ છે પશુપાલન કૃષિ શાખા 1, ગાય, ભેંસ, બકરી, મરઘા અને અન્ય વગેરે. મિત્રો, આ રીતે જે યોજનાઓ નીચે દેખાય છે એ રીતે મિત્રો યોજનાઓ તે અન્યમાં આવે છે. તો મિત્રો, આગળ આપણે વધીએ તો મિત્રો, વિભાગ હું પસંદ કરી લઉં છું. મિત્રો, વિભાગ પસંદ કર્યા પછી મિત્રો, જે લખેલું છે શોધો, તો તેના પર આપણે ટીક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટીક કરશો એટલે મિત્રો, આ રીતની વિગતો ખુલી જશે. ત્યાર પછી મિત્રો, તમે જોઈ શકો છો આ રીતની તમામ વિગતો આવી જશે. મિત્રો, શેના અંદર તમારે ફોર્મ ભરવું છે એ મિત્રો તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, જે દસ્તાવેજ લખેલા છે એ મિત્રો તમારે ઓપન કરી અને ચેક કરી લેવા, તો જ્યાંથી મિત્રો આગળ જે અપલોડ કરવાના છે તેમાં તમારે કામ લાગે. ત્યાર પછી મિત્રો, લખેલું છે અરજી કરો, તો મિત્રો, આપણે તેના પર ટીક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટીક કરશો એટલે મિત્રો, જે તમે યોજના પસંદ કરી છે એ મિત્રો તમારી સામે આવી જશે. ત્યાર પછી મિત્રો, લખેલું છે આગળ વધો, તો તેના પર આપણે ટીક કરવાનું રહેશે. મિત્રો, જે ઘટક હતી આપણે સિલેક્ટ કર્યા પછી મિત્રો, ઉમેદવારની વિગતો ભરવાની રહેશે. જેમ કે મિત્રો, ખેડૂતની વિગત ભરવાની રહેશે. જેમ કે મિત્રો, તેનું પેલું નામ લખવાનું રહેશે, એનું આધાર કાર્ડમાં જે એડ્રેસ હોય તે નાખવાનું રહેશે. મિત્રો, એનો જિલ્લો પસંદ કરવાનો રહેશે. મિત્રો, તાલુકો પસંદ કરવાનો રહેશે. મિત્રો, તેનું શહેર અથવા ગામ પસંદ કરવાનું રહેશે. મિત્રો, જે એરિયાનો પિનકોડ હોય તે દર્શાવવાનો રહેશે. જો મિત્રો પુરુષ માટે ભરતા હો તો મિત્રો પુરુષ કરવું અથવા સ્ત્રી માટે ભરતા હો તો સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારી જે જાતિ લાગતી હોય તે મિત્રો તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે ઈમેલ આઈડી નાખવાની રહેશે. જો મિત્રો તમે દિવ્યાંગ હો તો યસ કરવાનું રહેશે અથવા નો રહેવા દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, કયા પ્રકારના તમે ખેડૂત છો તે મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. જેમ કે નાના, સીમાંત કે મોટા, એ તમારી રીતે સિલેક્ટ કરવાનું રહેશે. આગળ મિત્રો, તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મિત્રો, મોબાઈલ નંબર નાખ્યા પછી મિત્રો, આગળ લખેલું છે તમે આત્માનું રજીસ્ટ્રેશન ધરાવો છો, તો મિત્રો, જો તમે ધરાવતા હો તો મિત્રો, આગળ તમારે યસ અથવા નો કરી દેવાનું રહેશે. તમે સહકારી મંડળના સભ્ય છો, સહકારી મંડળના જો સભ્ય હશો તો મિત્રો, જો યસ કરશો તો મિત્રો, તેનો જિલ્લો નાખવાનો રહેશે, તાલુકો નાખવાનો રહેશે, મંડળનું નામ લખવાનું રહેશે. સહકારી મંડળના સભ્ય ના હો તો મિત્રો આગળ નો કરશો તો મિત્રો, જે વિગતો નીચે છે એ નાખવાની રહેશે નહીં. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ, શું તમે દૂધ મંડળના સભ્યો છો? જો મિત્રો હો તો મિત્રો આગળ યસ કરવાનું રહેશે. આગળ ફરીથી મિત્રો, તેનો જિલ્લો, તાલુકો અને મંડળીનું નામ નાખવાનું રહેશે. જો મિત્રો તમે દૂધ ના ભરાવતા હો ડેરીએ તો મિત્રો આગળ તમારે નો કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, નીચે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવું. મિત્રો, સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો, તમે બેંકની વિગતમાં આવી જશો. જેમ કે મિત્રો, આગળ તમારો આઈએફએસસી કોડ નાખવાનો રહેશે.
આઈકન મિત્રો તમારી બેંક જે હશે તે મિત્રો આવી જશે. ત્યાર પછી મિત્રો આઈકન તમારો જિલ્લો આવી જશે. આઈકન મિત્રો તમારી બ્રાન્ચ આવી જશે. ત્યાર પછી મિત્રો આઈકન તમારો ખાતા નંબર જોઈને નાખવાનો રહેશે. આઈકન મિત્રો કન્ફર્મ ખાતા નંબર નાખવાનો રહેશે. આઈકન મિત્રો જે તમારું બેંકમાં નામ હોય એ રીતનું લખવાનું રહેશે. આઈકન મિત્રો જે તમારી બેંક હોય તેનું તમારે હોય સરનામું નાખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો તમે જમીનની વિગત પર આવી જશો, જેમાં મિત્રો આપણે જમીનની વિગતો દર્શાવવાની છે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો કે તમારી જે વિગતો હતી જમીનની, જેમ કે જમીનનો રેકોર્ડ, ખાતા નંબર, તમારું નામ, જિલ્લો, તાલુકો અને જે શહેર કે ગામ મિત્રો આઈકન આવી જશે. જો મિત્રો આઈકન ના આવે તો મિત્રો જે લખેલું છે એડનું ઓપ્શન, તો મિત્રો તેના પર આપણે ટીક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટીક કરશો એટલે મિત્રો આ રીતનું એક પેજ ખુલી જશે. મિત્રો આ રીતનું પેજ ખુલી જાય એટલે મિત્રો તમારું ખાતા નંબરનું જે નામ હોય પસંદ કરવાનું રહેશે, ઓર જમીન ખાતા નંબર નાખવાનો રહેશે, ઓર મિત્રો જિલ્લો નાખવાનો રહેશે, ઓર મિત્રો તાલુકો નાખવાનો રહેશે, આઈકન મિત્રો ગામ નાખવાનું રહેશે. મિત્રો આટલી વિગતો તમારે નાખવાની રહેશે. મિત્રો એટલી વિગતો નાખી અને મિત્રો જે લખેલું છે સાચો, તો મિત્રો આપણે તેના પર ટીક કરી દેવાનું રહેશે. મિત્રો સાચો પછી ટીક કરશો એટલે મિત્રો તમારે ફાઇનલ સબમિટ કરી દેવાનું છે. મિત્રો ફાઇનલ સબમિટ કરશો એટલે મિત્રો એ લખેલું આવશે તમારી અરજી સબમિટ થઈ ચૂકી છે, એપ્લિકેશનમાંથી સ્ટેટસ ચેક કરી શકો છો. તો મિત્રો તેના પછી મિત્રો તમારે ઓકે કરી દેવાનું રહેશે. મિત્રો ઓકે કરશો એટલે મિત્રો આ રીતનું તમારું એક સ્ટેટસ તમને જોવા મળશે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો અને તિથિ જોઈ શકો છો, તેનો અરજી નંબર પણ મિત્રો તમને બતાવી દેશે. મિત્રો જે તમે ઘટક કઈ રાખી છે તે મિત્રો તમને બતાવી દેશે, ખેતીવાડીની યોજના બતાવી દેશે અને મિત્રો જે વગેરે વિગતો તમારી આવી જશે. ત્યાર પછી મિત્રો તમારે નીચે આવવાનું છે, જ્યાં મિત્રો લખેલું છે એલિબિલિટી, તો તેની પાસે પહેલા નંબરમાં લખેલું છે સેટિંગ, તો મિત્રો તમારે તેના પર ટીક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો આ રીતે તમને વિગતો જોવા મળશે. પહેલાની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે તમારી પિન કે તમે લઈ શકો છો. ત્યાર પછી મિત્રો તમે પિન પર ટીક કરશો, મિત્રો પિન પર ટીક કરશો એટલે મિત્રો આ રીતે તેની વિગતો ખુલી જશે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો તમારો અરજી નંબર આઇકન આવી જશે, જે મિત્રો તમે જૂથ મતલબ જે ખેતીવાડીની યોજના પસંદ કરી તે આવી જશે. ઓકણ મિત્રો જે તમે ઘટક પસંદ કર્યું તે આવી જશે. ઓકણ મિત્રો ઉમેદવારની વિગતો તમે આવી જશે. ઓકણ મિત્રો બેંકની વિગતો આવી જશે. ત્યાં મિત્રો જમીનની વિગતો આવી જશે. ત્યાર પછી મિત્રો લખેલું છે પ્રિન્ટ, તો મિત્રો આપણે તેના પર ટીક કરી દેવાનું રહેશે. મિત્રો પ્રિન્ટ પર ટીક કરશો એટલે મિત્રો આ રીતે તમારે પ્રિન્ટ આવી જશે. જે મિત્રો પ્રિન્ટ છે એ આવી જાય એ તમારે મિત્રો ડાઉનલોડ કરી શકો છો અથવા તમારા પ્રિન્ટર હોય તો મિત્રો પ્રિન્ટરમાં પ્રિન્ટ કરી શકો છો. તો ઉમ્મીદ કરું છું મિત્રો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને મિત્રો જો તમારે કોઈ પણ વિડીયો બનાવવો હોય અને કોઈ માહિતી ખબર ના પડતી હોય તો મિત્રો અમે તેના વિશે વિડીયો બનાવી આપીશું. તો મિત્રો તમારે ખાલી કંઈ નથી કરવાનું, ખાલી કમેન્ટ કરવાની છે. મિત્રો કમેન્ટમાં તમારે જણાવવાનું છે કે શું તમારે પ્રોબ્લેમ છે અને શેના માટે તમારે વિડીયો જોવે છે, તો તેનું સંપૂર્ણ જ્ઞાન અમે મિત્રો એ વિડીયોની અંદર તમને આપી દઈશું. અને અમને સબસ્ક્રાઇબ કરેલો જ્યાંથી અમને પણ આવા વિડીયો બનાવવામાં આનંદ થાય. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.